તો 23 એપ્રિલે જ્યારે ગુજરાતમાં મતદાન થવાનું છે ત્યારે ભાજપ અનેક પ્રકારે પ્રચાર કરી રહ્યું છે. ત્યારે વડોદરામાં ભાજપ કાર્યકરોનો અનોખો પ્રચાર, 400 કાર્યકરો 400 કમળના ફૂલ આપીને પ્રચાર કરશે. રંજનબેન ભટ્ટ વડોદરા બેઠક પરથી ભાજપના ઉમેદવાર છે, તેમનું કમળ આપીને સ્વાગત કરવામાં આવશે. 400 કાર્યકરો 400 કમળના ફૂલ લઈને પહોંચશે અને તેમનું સ્વાગત કરશે. તો આ એક રીતે કમળ આપીને આ ભાજપનો અનોખો પ્રચાર થઈ રહ્યો છે. ત્યારે આ વિશે જ વધુ વાત કરવા વડોદરાથી જોડાયા છે સંવાદદાતા રવિ અગ્રવાલ. રવિ, 400 ફૂલ, 400 કાર્યકર્તાઓ, કઈ રીતે આ અનોખો પ્રચાર કરવામાં આવશે? શું છે આ સમગ્ર જે કાર્યક્રમ છે તે?
બિલકુલ મિહિર, વાત કરવામાં આવે તો ભાજપ દ્વારા વડોદરામાં એક અનોખો પ્રચાર શરૂ કરવામાં આવ્યો છે અને ખાસ કરીને અકોટા વિધાનસભા વિસ્તારમાં આવેલા જે ગાયત્રી સ્કૂલ છે તેની સામે અત્યારે ભાજપના કેટલાક સમર્થકો અને ભાજપના કાર્યકર્તાઓ દ્વારા આપ જોઈ શકો છો કે હાથમાં કમળના ફૂલ છે. 400 કમળના ફૂલ રંજનબેન ભટ્ટને આપવામાં આવશે અને જે રીતના ભાજપ દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે કે લોકસભામાં તેમને 400 બેઠકો મળશે અને તેના આધારે જ ભાજપના જે સમર્થકો છે, ભાજપના જે કાર્યકર્તાઓ છે તેઓ રંજનબેન ભટ્ટને 400 જે કમળના ફૂલ છે તે આપીને તેમનું સ્વાગત કરવાના છે, તેમને આશીર્વાદ આપવાના છે. ત્યારે પહેલા તો એક યુવતી છે તેની સાથે આપણે વાત કરીશું. કમળનો ફૂલ તમે આપી રહ્યા છો, કારણ શું છે?
બસ, કેમ કે BJP એમને ઘણું સારું કર્યું છે અને એમને વોટ આપવો જ જોઈએ, કેમ કે મોદી is the best.
તમે શું કહેશો, કેમ કમળનું ફૂલ લઈને ઉભા છો અને કઈ રીતના સ્વાગત કરશો?
રંજનબેનનો અમારો ખુલ્લો સપોર્ટ છે. આખી જ મહીનગર સોસાયટી આજે એમનું સ્વાગત કરવા અને એમને ભવ્ય વધુને વધુ મત આપી અને વિજયી બનાવવા અમે તત્પર છીએ, કારણ કે મોદીજીએ જે કામ કર્યું છે, ભારતને આખા વિશ્વના નકશા ઉપર લઈ ગયા છે. આથી અમે ખુલ્લો સપોર્ટ ભાજપને કરીએ છીએ.
બિલકુલ, ભાજપના કોર્પોરેટરો પણ છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો નિતલભાઈ, 400 કમળના ફૂલ આપીને એમનું સ્વાગત કરવામાં આવશે, 400નો દાવો છે, અનોખો પ્રચાર છે.
વડોદરામાં ભવ્ય જીત તો નક્કી જ છે, પણ એની સાથે બધાને રહીશોને બી એટલી ખાતરી છે કે 400 સીટો આવશે જ ભાજપની, એટલે 400 કમળ આજે બેનને અર્પણ કરી રહ્યા છે. આખા દેશમાં આ જે વડોદરામાં જે લહેર છે એ આખા દેશમાં લહેર છે અને 100% 400 સીટો ભાજપની આવશે. એટલે
તું શું કહેશો તમે નીતિનભાઈ?
સર્વપ્રથમ તો આ જે સોસાયટીના રહીશો જે કોઈ પાર્ટી સાથે નહીં પણ નરેન્દ્રભાઈ મોદી સાથે સંકળાયેલા છે એ સર્વને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ કાર્યક્રમનું આયોજન કર્યું. બીજું મારે કહેવાનું છે કે આ કોઈ ઇલેક્શન મોહલ્લા, ગલી કે રાજ્યનું નહીં પણ સમગ્ર હિન્દુસ્તાનનું છે. આ સમગ્ર હિન્દુસ્તાનના વટનો સવાલ છે, એટલે નરેન્દ્રભાઈ મોદીને 400 કરતાં પણ વધુ સીટ આપવાની ખાતરી અહીંથી લોકો આપી રહ્યા છે.
બિલકુલ, એક મહિલાઓ પણ હું તમને બતાવવા માંગીશ કે જે જોઈ રહ્યા છો આપ કે મહિલાઓનું પણ ગ્રુપ છે કે જેઓ પણ કમળ લઈને ઉભા છે અને તેઓ પણ રંજનબેન ભટ્ટ જ્યારે આવશે ત્યારે તેમનું કમળ આપીને સ્વાગત કરશે. ત્યારે કોર્પોરેટર છે કંચનબેન, તેમની સાથે વાત કરીશું. બેન, 400 કમળના ફૂલ, 400 બેઠકનો દાવો, અનોખો પ્રચાર એકદમ BJP નો.
આ મોદી સાહેબના એને જાય છે, જે દેશ માટે જે મોદી સાહેબ સેવા કરે છે, એવી અમારી મહિલાઓ લક્ષ્મીજીનું કમળ રંજનબેનને આપી અને મોદી સાહેબના હાથ મજબૂત કરવા, તો એમને અમે એમનો હાથ મજબૂત કરવા મારી તમામ બહેનો અને બહેનો થકી જે બહુમતી જંગીમતીથી મોટી મેદનીમાં વોટ આપી અપાઈ બહેનનો વિજય કરીશું.
શું કહેશો તમે જે હાજર રહ્યા છો, કઈ રીતના આપવાનો છો બેનને?
અમે મોદીજીના વોટ આપીશું અને એમને જીતાડીશું. અમે એમને જ લેવા માંગીએ છીએ, રંજનબેન.
બિલકુલ, મોદીજીને વોટ આપીશું, એમને જીતાડીશું તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. આ જે લોકો છે, મહત્વની વાત છે કે મિહિર, આ લોકો સોસાયટીના એક રહીશ છે અને 400 લોકો અહીંયા એકત્રિત કરવામાં આવ્યા છે, જેમાં કેટલાક લોકો કાર્યકર્તાઓ છે, કેટલાક લોકો સમર્થકો છે કે જેઓએ કમળના ફૂલ પોતે ખરીદીને લાવ્યા છે અને પોતે જ BJP ના જે ઉમેદવાર છે તેને આપીને તેઓ દાવો ઠોકવાના છે કે BJP ને 400 સીટ ચોક્કસથી સમગ્ર દેશભરમાં મળશે. ત્યારે આ એક અનોખો પ્રચાર લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. જી મિહિર.
બિલકુલ રવિ, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો વડોદરામાં એક અનોખો પ્રચાર ભાજપ દ્વારા 400 કમળના ફૂલ આપીને ભાજપના જે ઉમેદવાર છે રંજનબેન ભટ્ટ તેમનું સ્વાગત કરવામાં આવશે અને 400 બેઠકો ભાજપ જીતે તે માટેનો આશાવાદ વ્યક્ત કરાયો છે.